ભારદ્વાજ બાપુ અમેરિકા છે છતાં દિવાળીમાં નિરાધાર બાળકોને ફટાકડા, મીઠાઈ, કપડાં પહોંચાડવાનું અભિયાન ચાલુ રાખ્યું છે. તળાજાના આંતરરાષ્ટ્રીય કથાકાર અને આશુતોષ અન્નક્ષેત્રના સંચાલક પૂજ્ય ભારદ્વાજ બાપુના પત્ની ભગવતીબેન તેમજ તેમના બહેન ધર્મિષ્ઠાબેન રોજ અન્નદાન કરવા જાય છે. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરીબ અને ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને વિવિધ પ્રકારના ફટાકડાનું વિતરણ તેમજ મીઠાઈ વિતરણ કરીને દિવાળી પહેલાં જ દિવાળીનો ઉજાસ પાથરીને ગરીબ બાળકોને ખુશ કરી દીધા છે. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા દ્વારા છેલ્લા ઘણા વર્ષથી વિવિધ સામાજિક, રચનાત્મક, શૈક્ષણિક અને આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે. જે મુજબ આ વર્ષે ભારદ્વાજ બાપુ અમેરિકા હોવા છતાં એ આપેલ નવી સંકલ્પના અંતર્ગત દીપાવલી નૂતન વર્ષ પહેલાં ગરીબ અને ઝૂંપડપટ્ટીમાં રહેતા તેમજ નિરાધાર બાળકોને મીઠાઈ, કપડાં અને તહેવારો માટે જરૂરી ચીજવસ્તુઓ પહોંચાડવાનું અભિયાન ચાલુ રાખ્યું છે તથા આવી પ્રવૃત્તિમાં સહાયક બનવા માગતા ઉદારદાતાઓને પુણ્યનું ભાથું બાંધવા અપીલ કરેલ છે. વિશેષ માહિતી માટે કોન્ટેક કરવા નમ્ર વિનંતી છે. મોબાઈલ નંબર છે 9979343434.